પોલ ટેસ્ટ જે આપી હતી એ લોકોને હવે ફરીથી રિપોર્ટ ટેસ્ટ આપવાની છે જેની તારીખ આજની એટલે કે અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ છે અને જે લોકો ભૂતકાળમાં જેને લેખિત પરીક્ષા આપી છે એટલે કે છપ્પનસો વિદ્યાર્થીઓમાંથી બાવનસો જે વિદ્યાર્થીઓ જેને ઓલરેડી લેખિત પરીક્ષા આપી ચૂક્યા છે એ લોકોને ફરીથી લેખિત પરીક્ષા આપવાની જરૂર નથી અને જે છપ્પનસો માંથી ભૂતકાળમાં કહી શકાય ચારસો જેટલા વિદ્યાર્થીઓ ફેલ થતા જો આજે એ પોલ ટેસ્ટ જ્યારે રિટેસ્ટ લેવાઈ રહ્યો છે ત્યારે જો એમાં પાસ થાય છે તો એ જ વ્યક્તિઓને આઠ અથવા તો તારીખે આ પરીક્ષા એટલે કે લેખિત પરીક્ષા આપવાની રહેશે બાકીના જે વિદ્યાર્થી જેને ભૂતકાળમાં પરીક્ષા પાસ કરી લીધી પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા આપેલી છે તે લોકોને હવે ફરીથી લેખિત પરીક્ષા આપવાની કોઈ જરૂરિયાત નથી એટલે આ વિદ્યાર્થીઓની હિતમાં ખૂબ સારો નિર્ણય હું વિદ્યાર્થી આગેવાન તરીકે તમામ જે મીડિયા સંસ્થાનો છે જે ખરેખર જે સમય એમ વિદ્યાર્થીઓની જે વેદના વિદ્યાર્થીઓની જે પીડા હતી વિદ્યાર્થીની જે વ્યથા હતી એના વાચક બન્યા હતા એ તમામ મીડિયા ખૂબ ખૂબ આભાર માનું છું અને જે અધિકારીઓ દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે તો એ જેટકોના અધિકારીઓનો પણ અમે તહે દિલથી આભાર માનીએ છીએ તમામ વિદ્યાર્થીઓ આભાર માને છે અને વિદ્યાર્થી આગેવાન તરીકે હું પણ આભાર માનું છું જોવા જઈએ તો વિદ્યાર્થીઓ ફરીથી અત્યારે પોતાની રિપોર્ટ ટેસ્ટ આપવા જઈ રહ્યા છે ત્રણ ઝોનમાં આ પરીક્ષા છે ભરૂચ ઝોન છે મહેસાણા ઝોન છે અને ત્રીજું જે ઝોન છે એ રાજકોટ ઝોન છે તો આ અત્યારે પરીક્ષા અત્યારે વર્તમાનમાં શરૂ થઈ ચૂકી છે એ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જોવા જઈએ તો રાજકોટ જે ઝોન છે રાજકોટ ઝોનમાં બે જગ્યાએ પરીક્ષા છે રાજકોટ ઝોનમાં તાચો કેવી જેતપુર જે સબસ્ટેશન છે ત્યાં અને મોરબી વિભાગીય વિભાગીય કચેરી છે ત્યાં અને તેની સાથે સાથે ભરૂચ જે ઝોન છે ત્યાં પણ બે સેન્ટરો છે એક છે જાંબુઆ વર્તુળ કચેરી અને બીજું છે નવસારી વર્તુળ કચેરી અને ત્રીજું જે મહેસાણા ઝોન છે એ મહેસાણા ઝોનમાં બસો વીસ કેવી આગ્યોલ સબસ્ટેશન હિંમતનગર અને ત્યાં બીજું સ્ટેશન છે નારોલ વિભાગીય કચેરી આ જે પોલ ટેસ્ટ જે જગ્યાએ ફરીથી લેવામાં આવી રહ્યો છે તેના સ્થળ છે અને જે વિદ્યાર્થીઓ તેના પરીક્ષા આપી રહ્યા છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તમે જે તમારું સપનું છે સાકાર કરો તમારી એકતાની આજે જીત છે જે સત્ય મેવ જે તે આજે તમારી પાસે તમારા પક્ષે સત્ય હતું એટલા માટે આ તમારી જીત થઈ છે તમારા જે સપનાઓ છે એ સપનાઓ સાકાર કરો દરેક જે ઉમેદવારો છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભવિષ્ય માટે અભિનંદન જય હિન્દ જય ભારત